તમારું સ્વાગત છે મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો, ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. કિંમત, મોડલ, જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આવા બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વિડીયોની અંદર તમે જોઈ શકો છો Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળી જાય છે તમને. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. પચાસ પંચાવન ટકા જેવા મોટા ટાયર તમને જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં આગળના ટાયર જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને વિડીયોમાં ટ્રેક્ટર જોવા મળશે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક સાગરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. સાગરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બે હજાર દસનું મોડલ છે. બે હજાર દસનો દસમો મહિનો ટ્રેક્ટરનું મોડલ જોવા મળશે. જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, તેનું મોડલ બે હજાર દસનું જોવા મળશે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પંચાણું હજાર. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે સાગરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગુંદરાણ, ગુંદરાણ ગીર, તાલુકો તાલાલા, સાગરભાઈ પાસે તમને જોવા મળશે. સાગરભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોની અંદર જોઈ શકશો અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે સાગરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે સાગરભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો તમારે સાગરભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.